માતાજી મિત્રો, તે ફરી આપણે એક નવો વિડીયો લઈને આવી ગયા છે. તો આજ આપણે ઘરે નવરા બેઠા હતા તો આપણે મગજમાં આવ્યું કે આપણે ડેમે જઈને રખડી આવી. તો હાલો આજ ભાદર ડેમે જોવા જાય. અમે હમણાં ઘણો ટાઈમથી આપણે ગયા નથી, તો આટો મારી આવી બાને રખડાઈ જાય. તો આગળ બન્યા રહેજો વિડીયોમાં. મિત્રો, હવે આપણે થોડાક જ આગળ રહ્યા છે, લગભગ 3 કિલોમીટર. તો આપણે પહેલા એ કેનાલ આડી આવશે, તો આપણે કેનાલે ઘરે ઊભા રહીને બતાવશું તમને કેનાલનો નજારો. હાલો ફટાફટ છે ને ટાઈમ ખોટી કર્યા વગર પહોંચી જાય ઠેકાણે. ફાઇનલી મિત્રો, આપણે કેનાલે પહોંચી ગયા છે. તો જો આ રહી આપણે આ કેનાલ ભાદર ડેમની. જો આ રહી આ કેનાલ, કોણ જાણે કે એનો ક્યાંય સુધી પહોંચે છે. ડેમ મોટો રહ્યો ને હજી તો લગભગ આ એટલી બધી ખુલ્લી છે નહીં, ઓછી ખુલ્લી છે. ફૂલ ખુલ્લી હોય ને તો મજા આવી જાય જોવાની. જાય છે ને પાટિયા છે, કેટલું પાણી ખોલું કેટલું નહીં. તો હાલો હવે આપણે ડેમ બાજુ જાય. તો મિત્રો, આપણે ડેમ પહેલા છે ને બસમાં હજી એક પાણી જે છૂટે ની નદી હોતા આવે છે, તો આપણે નદીએ ઘરે ઊભા રહેવું. તો નદી બહુ આગી નથી રહી આપણે. આ આકોડો મારતા જ આપણે નદી આવી જાય. જો આગળ પુલ દેખાય ને પુલને ઘરે આપણે ઊભા રહેવું. જો આ ભાદર ડેમની નદી, આપણે કેમ છાપરવાની નદી પડે છે એમ, અને માછલાય નકરા છે. જો આ રહીએ દુનિયાના માછલા અહીંયા કોઈ પકડતું નહીં હોય. આપણે આવવાની જરૂર છે એકવાર અહીંયા. કેમ છે બાકી નદી? હવે આપણે બધા આગળ જઈને જોઈ. આયા તો આપણે માછલા પકડવા આવી, પણ પલો આગો થઈ ગયા આપણે. માછલા જોવાનું ઉડે છે આમાં ક્યાંક ક્યાંક. તો હવે આપણે જાય ડેમ બાજુ. હાલો ફાઇનલી મિત્રો, આપણે ભાદર ડેમે પહોંચી ગયા છે. તો જો અહીંથી આવી દેખાય છે, છોકરા નથી આપણે પહોંચ્યા. ચોત્રી પાટિયાનો ડેમ છે આ, બધાથી મોટો ડેમ. લગભગ અમારા રાજકોટ જિલ્લામાં પહેલા કે કોઈ જાણે બીજા નંબર ઉપર આપણે આવે આ ભાદર ડેમ. પાટિયા તો ખોલીને પાછા બંધ કરી દીધા છે આમાં. હવે આપણે બાજુમાં જઈને જોઈ માછલા બાછલા દેખાય છે કે નહીં. દેખાય તો આપણે કંઈ કામનું નહીં, આપણે રહી છે આઘા. જોઈ લે બાકી આપણે એનો નજારો. માછલા તો આમાંય છે હો, પણ એ પકડવા ન દે. જો આ રખડે.
આપણે જેમ સૂટ ન મળે, આપણે તો શું ત્યાં સૂટ છે કે ગમે તે ગમે ત્યાં પકડી શકી. હવે આપણે માથે જઈએ, હાલો પારા ઉપર. તો મિત્રો આપણે માથે આવેલા જઈએ છીએ. હવે ઉપર જઈને ડેમનો નજારો બતાવી. ડેમ એ બહુ મોટો છે એનો. આપણી ડેમનું કાંઈ ન, આપણી ડેમ તો ખાલી એક ખૂણામાં પડી જાય એવડો ડેમ છે આ. તે હાલો ફટાફટ આગળ વયા જાય ઉપર. જોઈ લે બાકી આ ડેમ કેવડી મોટી છે. આ ઝાડ હોતા નાખેલી છો. એક જો આ કંઈક માછલું હોતા આવ્યું છે એની ઝાડમાં. જો આયા જાર્યું ડોકલા પર જાય છે, આમને પડી છે એક ઝાડ. નકરા રખડે છે હોતન બાજુમાં. આ કેનાલ છે. આ ડેમનો પારો. કેવડી મોટી ડેમ છે આ તો. મિત્રો તમને વિડીયો કેવો લાગ્યો હોય કમેન્ટ જરૂર કરજો. તો મળશું આગલા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.